દીપિકા, અમદાવાદની શાળાએ બાળકોને મૂકવા આવતા વાલીઓએ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. શાહીબાગમાં આવેલી રાજસ્થાન સ્કૂલ પર વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકમાં મોટા ભાગના વાલી હેલ્મેટ વગર દેખાયા, તો મોટા ભાગના વાલી રોંગ સાઈડમાંથી આવતા પણ દેખાઈ રહ્યા છે. નિયમ ઉલ્લંઘન અંગે વાલીઓને પૂછતા તેઓએ ઉડાવ જવાબ આપ્યા છે. નમસ્તે સર્કલથી સ્કૂલ નજીક હોવાથી રોંગ સાઈડમાં આવતા હોવાનું નિવેદન આપ્યું છે. મોડા પડ્યા હોવાથી રોંગ સાઈડમાં આવતા હોવાના પણ બહાનાઓ તેઓએ આપ્યા છે. વાલીઓને બાળકોની ચિંતા ન હોવાનું અહીં ફલિત થઈ રહ્યું છે. શાળા સામે ચાલીને આવવાની જગ્યા હોવા છતાં વાલીઓ આવી રહ્યા છે રોંગ સાઈડ પરથી અને સ્કૂલ રિક્ષા પણ રોંગ સાઈડમાં આવતી પણ જોવા મળી રહી છે. શાળાએ વાલીઓને ટ્રાફિક નિયમ અંગે જાગૃત કરવા માટે ખાતરી આપી. શાળાએ અને શાળા બહાર ગેટ પર ટ્રાફિક નિયમ જાગૃતિ માટે પણ બેનરો લગાડવામાં આવ્યા છે.
શહેરમાં આવેલી શાળાઓ પર ટ્રાફિક નિયમન કેવું છે, હેલ્મેટ હોય કે રોંગ સાઈડ હોય, આ બાબત જાણવા માટે વીટીવી રિયાલિટી ચેક હાથ ધર્યું અને રિયાલિટી ચેકની અંદર જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે શાળાઓમાં જે વાલીઓ મૂકવા આવે છે બાળકોને તે રોંગ સાઈડમાં આવી રહ્યા છે. સૌથી મોટો આ પ્રશ્ન છે. હવે તમે રોંગ સાઈડમાંથી કેમ? રોંગ સાઈડમાં
આને અહીંયા મૂકીને જાઉં છું, પાછી આમ જ જાઉં છું.
રોંગ સાઈડમાં કઈ થઈ ગયું તો?
અહીંયાથી જ ટર્ન લીધું ને અહીંયાથી પાછી જાઉં છું.
હેલ્મેટ નહીં, રોંગ સાઈડ તો પહેર્યું નતું,
હેલ્મેટ છે, આ રહ્યું. ના ના, કેમ કે આ ગોગલ્સ લગાતા ને એટલે.
પણ રોંગ સાઈડમાં આવવાનું કારણ શું? કઈ થઈ જાય તો જવાબદાર કોણ?
એ તો અમે જોઈશું.
તમે જવાબદાર. અહીંયા જોઈ શકાય છે કે બીજા વાલી પોતાના બાળકને મૂકવા આવ્યા છે. એક બાદ એક આ રોંગ સાઈડ આવી રહ્યા છે. શાહીબાગમાં રાજસ્થાન સ્કૂલના દ્રશ્યો છે. વડીલ, રોંગ સાઈડમાં કેમ તમે આવે?
वो क्या थोड़ा बच्चा लेट हो रहा था इसलिए।
રોજ આતે हो?
नहीं नहीं, वैसे ऐसे आता हूँ, आज थोड़ा लेट हो और सुबह सुबह नहीं लगाया।
हेलमेट भी नहीं है, कुछ हो जाए तो क्या?
गलती है हमारी।
અરે અહીંયા બીજા મોટા ભાઈ, રોંગ સાઈડમાં કેમ? જ્યાં તમે આમ સીધી સાઈડમાંથી આવી શકો.
હા, સીધી સાઈડમાં આવી શકો, પણ મારે ઓલા ભાઈને મોડું થતું હતું, એને ઉતારવા આવતું, એના હિસાબે હું કદી નથી આવતો ને કે આમ તો પહેલી વાર આવ્યો છે, ફર્સ્ટ ટાઈમ.
અચ્છા, પહેલી વાર આવ્યા છે. અહીંયા જોઈ શકાય છે કે આ બાળકોને મૂકવા વાલી રોંગ સાઈડમાં આવે છે. રોંગ સાઈડમાંથી કેમ બેન?
કારણ કે નજીક પડે છે ને સવારના કામનું બહુ જ મોડું થાય છે.
અચ્છા, પણ નજીકમાં કઈ થઈ જાય તો શું?
હા, એ છે, એ વાત સાચી તમારી, પણ હવે અમારે બહુ મોડું થઈ જાય છે ને એટલે.
બાળકની ચિંતા નથી તો પછી રોંગ સાઈડમાં હવે તે નહીં આવે.
છે, ચિંતા તો છે. હા, હવેથી નહીં આવે.
વડીલ, કેમ રોંગ સાઈડમાં કેમ? તમે સીધી સાઈડથી પણ આવી શકતા હતા.
वो લંબો પડે, લંબો પડે,
હા, લંબો પડે છે. તો હવે શું કરશો? હવે હવે રાઈટ સાઈડથી આવશો.
બસ રાઈટ સાઈડ સે આવશે. હા, હેલ્મેટ તો નહીં છે, અંદર પડ્યો પણ લગાવ્યો નહીં.
હેલ્મેટ ક્યાં? હેલ્મેટ અંદર છે.
અત્યારે હું પેલા છોકરાને મૂકી દઉં.
હા, પણ બાળકની ચિંતા નથી? રોંગ સાઈડમાં આવો, કઈ થઈ જાય તો?
આગળ આવવામાં બહુ મોટો યુટર્ન પડે છે અને બીજી વસ્તુ એ છે કે ઘણો મોટો મોટો બહુ યુટર્ન છે અને હેલ્મેટ છે તો એવું છે કે અમારું હેડ અમારો રૂલ્સ.
કટતો છે,
અત્યારે એટલું ટ્રાફિક બી હોતું નથી અને અત્યારે એવું પહેરવું કામ. સોરી, પ્લીઝ કોઈ બીજાને પકડો.
કટતો છે. આ વાલીઓના નિવેદન છે. મોટાભાગના વાલી એમ જ કે છે કે મોડું થાય છે અને રસ્તો જે છે તે આ તરફ રોંગ સાઈડનો રસ્તો ટૂંકો પડે છે, જ્યારે બીજી તરફનો લાંબો રસ્તો પડે છે. આ બે બાબતને લઈને આ શાળા ઉપર આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે અને શાળાની પણ ક્યાંક ભૂલ છે કે આવા લોકોને ટોકતા નથી, રોકતા નથી અને કડક બનતી નથી, માટે જ આ પ્રવૃત્તિ ચાલે છે અને ટ્રાફિક પોલીસ પણ ક્યાંક આ ધ્યાન નથી આપતી, માટે જ રોંગ સાઈડ વાલીઓની સંખ્યા વધી રહી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.